કાઉન્સિલર એટલે જનતાનો પ્રતિનિધિ, પરંતુ આણંદમાં જનતાના પ્રતિનિધિએ જે કરતૂત કરી છે તે સાંભળીને તમે પણ બે ઘડી વિચાર કરતા રહી જશો અને સવાલ કરશો કે શું આવા હોય જનતાના પ્રતિનિધિ?
મારી ઉંમર છે પાંત્રીસ. દીપુભાઈ પ્રજાપતિ છે, એ મને કેટલા મહિનાથી ટોર્ચર કરી રહ્યા છે, કોલ કરી રહ્યા છે અને મારા ઘરે આવ્યા હતા. આજે જબરજસ્તી મારા જોડે દુષ્કાળ કરીને ગયા.
આ શબ્દો છે આણંદમાં પતિ અને બે બાળકો સાથે રહેતી પાંત્રીસ વર્ષીય પરિણીતાના, જેના ઘરમાં નગરપાલિકા વોર્ડ નંબર છ નો કાઉન્સિલર દીપુ પ્રજાપતિ ઘરમાં ઘૂસી આવ્યો અને પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું. આણંદમાં એક ચોંકાવનારો કિસ્સો, વોર્ડ નંબર છ ના કાઉન્સિલરની કાળી કરતૂત, પરિણીતા સાથે કાઉન્સિલરે આચર્યું દુષ્કર્મ. દીપુ પ્રજાપતિ પર દુષ્કર્મ આચર્યાનો આરોપ. આણંદમાં હાલ આ કિસ્સો ટોક ઓફ the town બન્યો છે. આણંદમાં મોડી રાત્રે બનેલી આ ઘટના બાદ કાઉન્સિલર દીપુ પ્રજાપતિને પરિણીતાના પતિ સહિત સ્થાનિકોએ માર માર્યો હતો. તો બીજી તરફ કાઉન્સિલરને હાલ તમામ હોદ્દાઓ પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે.
આજે છ મહિનાથી મને ટોર્ચર કરી રહ્યો છે અને મને ફોન કર કર કરે છે કે તું મને મળવા આવે, નકર હું ઘેર આવીશ કે નકર તારા વિડીયો શેર કરી દઈશ, બધાને બતાવી દઈશ. અને તે મારા જોડે દુષ્કાર કર્યો હતો.
આજે શું ઘટના બની હતી?
આજે તો છોકરાઓ આઈસ્ક્રીમ ખાઈને સૂઈ ગયા હતા. હું દરવાજો ખુલ્લો હતો, પપ્પા આવવાના હતા, તો એ એવું કહ્યું કે હું આવું છું કે મેં ના પાડી તો જબરજસ્તીથી આવીને મારી જોડે મોઢું દબાઈને બધું કરી ગયો.
કાઉન્સિલરે ઘરમાં ઘૂસી દુષ્કર્મ આચર્યું, પીડિતાનું કહેવું. અનેક સવાલ ઊભા કરતી આ ઘટના કાઉન્સિલરના વોર્ડમાં સોળ તારીખની રાત્રે સાડા અગિયાર વાગ્યાના સુમારે બની હતી. આરોપ મુજબ પરિણીતા તેના ઘરમાં સૂતી હતી, ઘરનો દરવાજો ખુલ્લો હતો ત્યારે દીપુ પ્રજાપતિ ઘરમાં ઘૂસી ગયો. પરિણીતાનું મોઢું દબાવી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. એટલી વારમાં પીડિતાનો પતિ આવી જતા તેણે બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા. તેમણે કાઉન્સિલર દીપુને રૂમમાં પૂરી દીધો હતો. ત્યારે કાઉન્સિલરે ફોન કરી તેના મળતિયાઓને બોલાવ્યા. તેના મળતિયાઓ હથિયારો સાથે આવી પીડિતાના પતિ સહિત સ્થાનિકો સાથે મારામારી કરી હતી. જો કે એ પછી પીડિતા, તેનો પતિ સહિત સ્થાનિકોનું ટોળું પોલીસ સ્ટેશને પહોંચ્યું અને સમગ્ર બાબતે ફરિયાદ નોંધાવી હતી.
મને અંદર બેસાડ્યો અને મારી પૂછપરછ કરી અને મેં કહ્યું એમને કે મારી એફઆરઆઈ દર્જ કરો, એટલે એમને સાદા કાગળ પર લખ્યું, પણ મને ઝેરોક્સ નથી આપી. મને સહી કરવાનું કહ્યું, પણ હજી સહી મારી લીધી નથી.
અને એફઆરઆઈ હજી ફાડી નથી એમને, તો મારે ન્યાય માટે એફઆરઆઈ ફાડવા જરૂરી છે, એટલે હું અહીં જ ઊભો છું હજુ.
પોલીસ દ્વારા તમને કઈ રીતની કાર્યવાહી કરવાનું?
પોલીસે અમને કહ્યું કે તમે જાઓ ઘેર, તમારી ઘરે રાતે કોઈ આવે તો હું ગાડી મોકલીશ, તમે જતા રહો, કાલે સવારે તમારે આવવાનું છે, જે કંઈ પુરાવા તમારી જોડે હોય એ લાવજો, તમારી એફઆરઆઈ સવારે બનાવશું, એમ કરીને સાહેબ ગયા. અત્યારે સવારે મને બોલાવ્યો છે.
પોલીસે ગુનો નોંધી પીડિતાના મેડિકલ ચેકઅપ સહિતની કામગીરી હાથ ધરી છે. પીડિતાના આક્ષેપ મુજબ દીપુ પ્રજાપતિ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જનતાના પ્રતિનિધિ જ જ્યારે ઘરમાં ઘૂસી બહેન દીકરીઓ સાથે આવું કૃત્ય કરતા મહિલાઓની સુરક્ષા સામે અનેક સવાલ ઊભા થયા છે. Yashdeep Gadhvi, Gujarat first, Anand.